પાર્ટી મોટી થાય ત્યારે ક્યાંક ને ક્યાંક વાસણો ખખડે, એમાં કોઈ બીજો સવાલ નથી. એક પણ જગ્યાએ ક્યાંય મારું જમીનનું કે કૌભાંડનું કે બતાવે ને તેને માફકાત કરી. મેં આપને કીધું ને કે મને તો સન્માન પાર્ટી આપ્યું જ છે, વગર માઇકે આપ્યું છે. આથી વિશે શું હોઈ શકે?
વડીલ થયા પછી. વડીલ થયા પછીની વાત. વડીલ થયા પછી ઘરને જ્યારે સાચવવાની જવાબદારી વડીલોની હોય છે, વડીલોની અવગણના થઈ રહી.
વડીલ થયા પછી પણ આજે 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 પણ આજ આજે આજે પણ પાર્ટીમાં મારું એટલું જ માન અને સન્માન આજે પણ છે. આજે મને સીએમ કાકા તરીકે જ બોલાવે. પાર્ટીનો કાર્યકર્તા, સિનિયર કાર્યકર્તા તરીકે મારી અવગણના કંઈ થતી નથી. મારું માન અને સન્માન જળવાય છે અને જ્યાં હું જાઉં ત્યારે મને સ્થાન પણ આપે. એ મેં મારું મેં નહીં તુની ભાવનાનો જે મંત્ર છે પંડિત દીનદયાલ ઉપાધ્યાયનો, એ મેં મારા જીવનમાં ચરિતાર્થ કર્યો છે. એની મેં આપને વાત કરી. એ એ એ ડિફરન્સની વાત નથી કરવી, ડિફરન્સની વાત નહીં, પણ મેં નહીં તું. અને હું જ્યારે જ્યારે નિરાશ, હું જ્યારે જ્યારે હું એ જ એ જ કહું છું હું એ જ કહું છું કે હું જ્યારે જ્યારે નિરાશ થતો ને ત્યારે પંડિત દીનદયાલ ઉપાધ્યાયનો ફોટો સામે રાખી અને એના વિશે મનોમંથન કરતો હતો. એના પુસ્તકો મેં વાંચ્યા અને એના જીવન મેં મારામાં ગ્રહિત કરવાનો પ્રયાસ પણ કર્યો છે. તમે જોઈ શકો છો કે મેં રાજકારણનો એ અંગો જેમ વિધાનસભા છોડ્યા પછી મેં કોઈ ક્યારે એવી જીજીવિષા નથી રાખી કે બધા આપો,
રામભાઈ, કાર્યાલયથી ફોન આવે છે પ્રોગ્રામના?
કા પાર્ટી આપે તો જવાબદારી નિભાવીએ. કોઈ ચર્ચા ન થાય, કારણ કે હું મારા જન્મદિવસની હસી ખુશી માટે આપ સૌને મળું. પણ મિત્ર મારા મારો કોઈ દુશ્મન નથી, મારા બધા જ મિત્રો છે.
જન્મદિવસ સાચો આપનો, પણ મિત્રની સાથે ઊભું રહેવું તમારી ફરજ છે કે રામભાઈ રામભાઈની જે રીતના અવગણના થઈ રહી છે, તમારું શું માનવું?
પાર્ટીમાં પાર્ટીમાં મારા બધા જ મિત્રો છે. ના ના ના, કોઈની અવગણના નથી.
બાપા, નવું ભાજપ જૂનું ભાજપ થઈ રહ્યું છે, ઘણાની હૈયાવરણ આ પહેલા પણ આવી.
ના ના, પાર્ટી મોટી થાય ત્યારે ક્યાંક ને ક્યાંક વાસણો ખખડે, એમાં કોઈ બીજો સવાલ નહીં. ખખડે ખખડે છે એવું નથી કહેતો, પણ જાજા વાસણ ભેગા થઈને ખખડે.
એટલે પકડી રહી જાય.
મારા જીવન મેં કોર્પોરેશનમાં તો એવું મેં લખીને આપ્યું છે. વિધાનસભામાં પંદર વર્ષ રહ્યો એ દરમિયાન રાજકોટમાં કેન્સર હોસ્પિટલ હું લઈ આવ્યો, આયુર્વેદિક હોસ્પિટલ હું લઈ આવ્યો, પછી સિવિલ હોસ્પિટલની અંદર જે નવું બિલ્ડિંગ આખું બન્યું એ હું લઈ આવ્યો, પદ્મકુંવરબા હોસ્પિટલ એમાં આખું નવું બિલ્ડિંગ એ હું લઈ આવ્યો, અને એ જ રીતે જનાના હોસ્પિટલ આખી રિનોવેશન કરવાનું કામ પણ હું લઈ આવ્યો. આ હોસ્પિટલના કામની દસ રામનાથ મહાદેવ વાળો ત્યાં અત્યારે ચાલુ ચાલુ છે, ચાલુ છે ને થશે. રામનાથ દેવ રામનાથ મહાદેવની કૃપા થશે એટલે થશે, એની કૃપા નહીં હોય તો નહીં થાય, તો તો થશે. સૂચિત સોસાયટીનો કાનૂન બની ગયો છે. પછી એમાં જેટલી એક્ટિવ તમે થાવ એટલું એનું પરિણામ મળે. કાયદો કાયદો રહેવાનો છે. આજ કોઈ એક
રાજકોટની અંદર હજી કોઈ સૂચિત સોસાયટીનો લાભ મળ્યો નથી.
ના ના હોય કઈ અઢળક અઢળક સોસાયટીનો મેં મેં
ના, એના કોઈના દસ્તાવેજ થયા નથી.
અરે મેં અઢળક અઢળક કર્યા હોય ને અઢળક સનદો મેં મેં આપી, મેં મેં મારી જાતે સનદો આપી હાથેથી.
તો તમે ઓફિશિયલી તમે પ્રશ્નો મોકલજો.
સનદ છે એ.
એની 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 દસ્તાવેજી કોપી છે. એક પણ જગ્યાએ ક્યાંય મારું જમીનનું કે કૌભાંડનું કે બતાવે ને તેનો આપઘાત કરી. તો દરેકની દરેક વ્યક્તિની પ્રકૃતિ ઉપર આધાર હોય છે. કોઈની પ્રકૃતિ લડાયક હોય તો લડી બતાવે ને કોઈની પ્રકૃતિ બીજી રીતે કામ કરે એ રીતે કરે. પ્રકૃતિ ઉપર આધાર હોય.